વાત કરીએ, પ્રયાગરાજમાં મહાકુંભમાં મહેશગીરીના પ્રવેશ પર પ્રતિબંધ લગાવાયો છે. મહેશગીરી સહિત અન્ય પાંચ સાધુઓ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. બે દિવસ પહેલા થયેલી બેઠકમાં અખાડા પરિષદે આ નિર્ણય લીધો છે. મહાકુંભમાં સ્નાનથી મહેશગીરી વંચિત રહેશે. હરિગીરી અને મહેશગીરીના વિવાદ બાદ આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મહાકુંભમાં મહેશગીરી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે અને સાથે તેમની સાથેના અન્ય પાંચ સાધુઓને પણ પ્રવેશ નહીં મળે. બે દિવસ પહેલા જ અખાડા પરિષદની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે કે મહેશગીરીને કુંભમાં પ્રવેશ નહીં મળે અને સાથે તેમની જોડે રહેતા પાંચ સાધુઓને પણ એ પ્રવેશ નહીં આપવામાં આવે. બે દિવસ પહેલા અખાડા પરિષદની બેઠક અને આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. તો હવે મહાકુંભમાં સ્નાનથી વંચિત રહેશે મહેશગીરી. હરિગીરી અને મહેશગીરીના વિવાદ બાદ આ મોટો નિર્ણય લેવા લેવામાં આવ્યો છે. તો ગિરનાર અંબાજી ગાદી અને આ ગાદી વિવાદ અને હવે ભૂતનાથ મંદિરનો વિવાદ પણ તે અંદર એન્ટર થઈ ગયો છે. આજ મુદ્દે સંવાદદાતા બિપિન પંડ્યા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. બિપિન, મહાકુંભનું આયોજન પણ મહેશગીરી મહાકુંભ સ્નાનથી વંચિત રહેશે, શા માટે અખાડા પરિષદે આ પ્રકારનો નિર્ણય લેવો પડ્યો? બિપિન.
જી, ચોક્કસથી અંકુર, વાત કરીએ તો આ જે વાત છે તે આવી વાત લોકમુખે ચર્ચા છે ને લોકોમાં આ વાત થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક જે હરિગીરી બાપુ છે, જે અખાડા પરિષદના મહામંત્રી પણ છે અને જે સાધુ સંતોને અગ્રણી સંત છે, તેમના દ્વારા પણ આ વાત કહેવામાં આવે છે. પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો મહેશગીરી સાથે પણ ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ આ વાતને નકારી છે અને એને એવું પણ સ્પષ્ટ કહ્યું છે કે હું એ પરંપરામાં આવતો નથી, એટલે કોઈ સવાલ જ નથી અને મને જતા કોઈ રોકી પણ નથી.
જી બિલકુલ બિપિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો મહેશગીરીને કુંભ સ્નાન કરવાનો લાભો નહીં મળી શકે, કારણ કે અખાડા પરિષદે આ નિર્ણય કર્યો છે. બે દિવસ પહેલા થયેલી બેઠક અને આ બેઠકમાં અખાડા પરિષદે નિર્ણય લીધો છે, મહાકુંભ સ્નાનથી મહેશગીરી વંચિત રહેશે. પણ જે રીતે પ્રતિક્રિયાઓ અને લોકમુખે આ ચર્ચા જુનાગઢમાં ખૂબ ચાલી રહી છે, હરિગીરી અને મહેશગીરીનો આ વિવાદ વિવાદ ખૂબ લાંબો ચાલી રહ્યો છે અને ગાદીનો આ વિવાદ છે, ભૂતનાથ મંદિરનો આ વિવાદ છે અને હવે આ વિવાદ એ નવો જ વળાંક લઈ રહ્યો છે. બે દિવસ પહેલા અખાડા પરિષદની બેઠક મળી હતી અને આ બેઠકમાં નિર્ણય કરવામાં આવ્યો હતો કે મહેશગીરી એ કુંભમાં પ્રવેશ નહીં કરી શકે. મહાકુંભમાં સ્નાનથી મહેશગીરી વંચિત રહેશે અને આવી વાત જુનાગઢમાં ખૂબ અત્યારે ચર્ચાના એરણ પર ચડી છે.